મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હાલ આપણે છીએ દ્વારિકા જામનગર નેશનલ હાઈવે ઉપર અને અદ્ભુત દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એ છે ગુજરાતની સૌથી લાંબી પગપાળા યાત્રા. કૃષ્ણ ભક્તો ઉમટી નીકળ્યા છે દ્વારિકા બાજુ, કારણ કે આવે છે ફુલડોલ ઉત્સવ. હોળી અને ધૂળેટીનો જ્યાં યોજાય છે મેળો અને માધવ મને ત્યાં થવાનો છે ભેળો. તો દ્વારકાની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો કૃષ્ણ ભક્તો ઉમટી પડ્યા છે દ્વારકા બાજુ અને રસ્તાઓ ચક્કાજામ છે. આમ જો ગાડીઓની લાઈન છે. જય દ્વારકાધીશ. અને પાછળ એટલા પદયાત્રીઓ અત્યારે દ્વારકા બાજુ જઈ રહ્યા છે. તો આવો બતાવી દઉં તમને પગપાળા યાત્રા. ઘણા બધા વિડીયો બનાવ્યા આપણે, પણ આજે અનુભવ થયો ને એવો હજી સુધી મેં એવો કોઈ એવો ઉત્સવ જોયો નથી જે આ ફુલડોલ ઉત્સવમાં માણસો પગપાળા યાત્રા જાય છે. અદ્ભુત માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને ખાસ એટલા બધા સેવા કેમ્પો છે, લગભગ રાજકોટથી લઈને દ્વારકા સુધી એટલા કિલોમીટરમાં તમને ક્યાંય 1 કિલોમીટરનો પણ ખાલું જોવા ના મળે કે એમાં સેવા કેમ્પ ના હોય. કોઈ નાળિયેર પાણી પીવડાવે, કોઈ જ્યુસ પીવડાવે, આઈસ્ક્રીમ ખવડાવે, કોઈ 32 ભાતના ભોજન ખવડાવે છે. અરે થાકી રહ્યા તો પગની માલિશ કરી આપે છે. તો આવા અદ્ભુત દ્રશ્યો તમને જોવા મળશે. પગપાળા યાત્રામાં જોડાયેલા રહેજો. પગપાળા યાત્રામાં ચાલો બતાવી દઉં તમને ઘરે બેઠા પગપાળા યાત્રા. અને આ જો ધબધબાટી બોલતી જાય, ડીજેના તાલ હોય અને ભાઈ ગોવાળિયા નીકળી પડ્યા છે દ્વારકા બાજુ. દબા ધબી બોલે ભાઈ, મોજ છે હો. તો આપ જોઈ શકો છો અવિરત સેવા ચાલુ છે. એકદમ ધોમ તાપ છે અને મીઠી વીરળી સમાન અત્યારે ઠંડુ પાણી, છાશ આ યુવાન મિત્રો દ્વારા જે પદયાત્રીઓ છે એ બધાને ખૂબ ભાવથી પ્રેમથી આ છાશ અને પાણીની સેવા ચાલુ છે.
અવિરત સેવા ચાલુ છે. એવી કોઈ એવી વસ્તુ નથી કે જે અહીં સેવામાં અમે ન જોઈ હોય. તરબૂચ છે, સંતરા છે, આઈસ્ક્રીમો ખાવા મળે. ટૂંકમાં પદયાત્રિકો માટે તમામ સુવિધાઓ અહીં સેવાભાવી માણસો દ્વારા પૂરી પાડવામાં આવે છે. એવા જ કેટલાક મિત્રો આપણે આ સવારીમાં વચ્ચે મળ્યા છે. આપ અહીં જોઈ શકો છો, થોડું નજીકથી લેજો, દિવ્યેશભાઈ મારી સાથે છે. આ સીએનજીના બાટલાની નીચે આખું આ ખાનું ખીચોખીચ ભર્યું છે સંતરાઓનું. તો મોસંબી સંતરાનું જ્યુસ પણ ઇન્સ્ટન્ટ એનર્જી માટે. તો ક્યાંથી આવો ભાઈ આપ?
જામનગરથી આવે છે.
જામનગરથી આવે છે અને છેક અત્યારે ખંભાળિયા. અને આ લોકો આવી રીતના રૂટમાં જ આગળ જતા જાઓ અને યાત્રિકોને છેક દ્વારકા સુધી.
દ્વારકા લગી જશે.
તો આવું છે ભાઈ, દ્વારકાધીશની કૃપા આપ સૌ પર બની રહે એ જ અમે તો પ્રાર્થના કરીએ, કારણ કે જે રીતે માણસો સેવા કરે છે અદ્ભુત છે. આવું લગભગ ગુજરાતમાં ક્યાંય બીજે નથી જોયું કે એટલા વિશાળ અંતરમાં છેક રાજકોટથી લઈને દ્વારકા સુધી અમે તો ફર્યા, પણ જે સેવા કેમ્પો છે એ અવિરત ચાલુ છે. તો પદયાત્રિકોનો વધારે આપણે આગળ અપડેટ લઈએ. તો આવી મોજ છે ભાઈ પદયાત્રાની અંદર. જાણે ભગવાન શ્રી કૃષ્ણ હે ને આ પદયાત્રીઓને વારે આવ્યા હોય ને એવી રીતના સેવા કેમ્પવાળા મિત્રો બધા સેવા કરે છે. અવનીશભાઈ, તમે ક્યાંથી આવો છો?
રાજકોટથી.
અને આ બદામ છે ઠંડા ઠંડા,
તમે પીવો એક દાન પછી કયો અમને કેવી આઈટમ છે.
કાંઈ કાંઈ ઘટે નહીં. કોઈ પણ વસ્તુ હોય એ બજારમાં મળતી હોય ને એના કરતાં અહીં વિશેષ લાગે, કારણ કે આમાં એક મારી સેવાનો ભાવ આમાં હોય. તો આવી જમાવટ છે ભાઈ. આપ બધા
રાજકોટની
રાજકોટની નામી ઠાકરની દયા છે.
વાહ. તો આઈસ્ક્રીમ, પાણીની બોટલો, તરબૂચ, નારિયેળ પાણી માગો એ મળે. બજારની એવી કોઈ વસ્તુ નથી કે આ કૃષ્ણ ભગવાનના સંઘમાં જતા પદયાત્રિકોને મળે નહીં. તો આવી જમાવટ છે. આખો ખટારો ભરી આમાં ફ્રીજ અંદર જ છે, તમે જોઈ શકો છો. આમાંથી એકદમ ફ્રેશ માલ.
આગેવાન લાલાભાઈ મુંદવા.
તો આ લાલાભાઈ વાત નથી કરતા પણ કામ કરે છે, અને અહીં તો ખરેખર એવા જ લોકોની જરૂર છે કે જે વાત કરવાને બદલે કામ કરવામાં માનતા હોય. અને આપણે એ બધા જ મિત્રોને બતાવશું. આમ તો પદયાત્રી કેમ્પની અંદર આપણે અઢળક સેવા કેમ્પો જોયા. લોકો કેમ્પો નાખીને સેવા કરે છે, તો કોઈ ગાડીની અંદર આઈસ્ક્રીમના ફ્રીજ સાથે આવે છે, કોઈ નાળિયેરના ખટારા ભરીને આવે છે, કોઈ લીંબુ શરબત પીવડાવે છે. તો એવો જ એક કેમ્પ છે શ્રી પ્રેમ પરિવાર આયોજિત પદયાત્રી માટે સેવા કેમ્પ. તમે કોઈ ફાઇવ સ્ટાર ડોમ હોય ને એવું ડોમ જેવું જોઈ શકો છો, એવો અદ્ભુત કેમ્પ છે. તો ચાલો મુલાકાત કરાવું આ કેમ્પની, જ્યાં પદયાત્રીઓ વિશ્રામ કરે છે, હળવો નાસ્તો કરે છે, ચા પાણી કરે છે અને પોતાનો થાક ઉતારે છે. તો તો પગપાળા યાત્રામાં મને મારા મિત્રો, આ મારા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. મોજે ગુજરાતમાં શું છે બધા છે ને, આ બાળ કાનુડા જ છે, પણ જરાક તોફાની વધારે છે, એટલે ભણવામાં ધ્યાન દેજો ભાઈ. અને યાત્રામાં નીકળો તો વાહનમાં પેલા જતા હોય ને એ રસ્તા ઉપર ના જવાનું, સાઈડમાં હાલજો, બરાબર? રાધે રાધે, જય ગોપાલ, moje Gujarat, રોજે ગુજરાત. જો આમાં આડાવરા હાલીએ ને વાહનમાં ભટકાઈએ તો હોજે ગુજરાત. ચાલો યાત્રાને આગળ વધારીએ. દાદાની યારે હાલતા મને ખરેખર મારે બર કરવું પડે હો દાદા, તમારી યારે ફુગાય એમ નથી, બાકી એટલી સ્પીડમાં જાય છે દાદા, ધીમે હાલો એમ.
અમે હજી ધીમે ધીમે ચાલીએ પેલા.
બાપરે, તમે હફાવી દ્યો.
હા, ફાઈ દો. હા હા.
દૂધ જ પાયું અમને ભગવાને કૃષ્ણે.
વાહ, તો ખરેખર હો કાનુડા અને ભક્તો એટલે પૂરું એમ, એમાં થાકનું નામ હોય જ નહીં.
પર મેં 70 કિલોમીટર કાપી નાખ્યું. કેટલું?
70 કિલોમીટર, ઓહો, તો
70 કિલોમીટર. ભાઈને પૂછ્યું. અમારા ડોવાએ અઢી દી કાપી આશાપુરા. અઢી દીમાં ડંકો માર્યો માર્યો ત્યારે ડુંગરો
અઢી દીમાં આશાપુરા ધામ.
આશાપુરા હો.
ખરેખર હો ભાઈ, પગપાળા યાત્રામાં તમને વિભૂતિઓ જ ભેગી થાય બધી.
અમારો ડોહાય.
અને કૃષ્ણ ભક્તો અને આમ જો ડીજે ના તાલ,
આમ લાગે લાગે
હા ધબા ધબી બોલતી જાય હો દાદા પણ. તો ચાલો હજી આવજો દાદા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ ખરેખર આ દાદા હે ને એના ભેગું હાલવું અઘરું હતું. ઇન્જલ પરથી દ્વારકા હાલીને જાવ એમ?
હા.
હા હા.
વાહ, થાક નથી લાગતો?
હે ના.
ના ના, દ્વારકા વાળાની દયા છે એટલી.
નહીં. વાહ ભાઈ વાહ, દ્વારકા વાળાની દયા હોય તો થાક ન લાગે, બરાબર છે, સરસ.
હા હા, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું.
તો મારી સાથે છે વિહાભાઈ. ક્યાંથી આવો છો આપ?
રાજકોટ.
રાજકોટથી. કેટલા દિવસથી નીકળ્યા?
આ ચારમો દી છે.
ચોથો દિવસ છે, હજી બે દિવસમાં પૂગી જશો. હાલ ખંભાળિયા બાજુ ભૂગ્યા આપણે, 2 દિવસ થાય.
2 દી થાય.
કેવી મજા કેવી આવી એમ?
દયા દ્વારકા વાળા દયા કઈ ઘટે જ નહીં.
દ્વારકાવાળા ભેગા હોય એવું જ લાગતું ને.
આરે લાગે આમ ગોકુળિયો અહીંયા જ છે,
ગોકુળિયો અહીંયા જ છે. વિહાભાઈ જો સરસ મજાની વાત કરી.
કઈ ઘટતું નહીં સેવામાં કોઈ જાતમાં.
અને આ એટલા બધા સેવા કેમ્પો છે કે રાજકોટથી અહીં સુધી તમે જોઈએ ક્યાંય ક્યાંયથી આવે છે, કોઈ જાતની તકલીફ જ ના પડે પગપાળા.
ક્યાંય ક્યાંય છે આવે સેવા વાળા, કોઈ જાતની કોઈ હાલવા નથી દેતું, એવડી સેવા કરે છે.
હે તો બાકી બધું ખોટું છે, એક દ્વારકા વાળો સાચો હે. બોલ દ્વારકા. અત્યારે એવું લાગે કે જાણે આખું ગુજરાત છે ને એ દ્વારકા બાજુ ઉમટી પડ્યું હોય ને એવો માહોલ છે. આ નેશનલ હાઈવે ભરચક છે અત્યારે કૃષ્ણ ભક્તોથી. આપ જોઈ શકો છો કે એટલું બધું માનવ મેરામણ છે એ દ્વારકા બાજુ જઈ રહ્યો છે. તો કોઈ શબ્દો નથી, અદ્ભુત અદ્ભુત અને અદ્ભુત. તો ઘણા પ્રવાસ કર્યા અને ઘણી યાત્રાઓ કરી, ઘણા મેળા કર્યા, પણ દ્વારકાનો જે આ પગપાળા પ્રવાસ છે, આ પગપાળા સંઘ યાત્રા છે, ફુલડોલ ઉત્સવ દ્વારકાની, એટલા બધા માણસો આવે છે. અને ખાસ કે જે લોકો સેવા કરે છે ને, અદ્ભુત અદ્ભુત અદ્ભુત. ખરેખર આવા દ્રશ્યો તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. ક્યારેક જેટલી પણ થઈ શકે દ્વારકાની પગપાળા યાત્રા કરજો. અને હવે આપણે અહીં આપણી યાત્રાને પૂર્ણ કરીએ છીએ. ઘેરે બેઠા આખું ગુજરાત, ગુજરાતના મેળાઓ, ગુજરાતના પ્રખ્યાત સ્થળો અને એવા વિશેષ માણસોને સાંભળવા માટે અને માણવા માટે સબસ્ક્રાઈબ કરજો moje Gujarat. ફરી મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માધવરાય, જય રણછોડરાય, જય દ્વારકાધીશ રાજાધિરાજ. આવજો.